ભરૂચ નગરપાલિકા એનયુએલએમ તથા જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ ભરૂચના સંયુક્ત ઉપક્રમે ભરૂચ નગરપાલિકા સિવિકા સેન્ટર ખાતે વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. "માય થેલી, પ્લાસ્ટિક બેગને ના કહો" થીમ સાથે આયોજિત આ કાર્યક્રમ અંતર્ગત સ્વસહાય જૂથોની બહેનો દ્વારા નાગરિકો પાસેથી એકત્ર થયેલા જૂના કે ન વપરાતા કપડાઓમાંથી પર્યાવરણને અનુકૂળ, ટકાઉ અને પુનઃવાપરી શકાય તેવી કાપડની થેલીઓ તૈયાર કરવામાં આવી રહી છે. આ પહેલના માધ્યમથી પ્લાસ્ટિકના બદલે કાપડની થેલીઓ વાપરવાની સંસ્કૃતિ ઊભી કરવા સાથે સાથે પર્યાવરણીય જાગૃતિ અને કૌશલ્ય વિકાસના સંદેશ આપવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. આ પ્રસંગે જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટના નિમિષા ગોસ્વામી, ભરૂચ નગરપાલિકાના પ્રમુખ વિભૂતિ યાદવ તથા મહિલા મંડળની અગ્રણીઓ ઉપસ્થિત રહી આ અનોખી પહેલને વધાવી હતી.
નમસ્કાર, હું જિજ્ઞાસા ગોસ્વામી, જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ ભરૂચથી. આજે વિશ્વ પર્યાવરણ દિવસની હાર્દિક શુભકામના આપ સૌને. જે રીતે કે આપ જાણો છો કે આજે આખી દુનિયા પર્યાવરણ દિવસ મનાવી રહી છે, એના એક ભાગરૂપે આપ આવા સરકારશ્રી દ્વારા આજે સખી મંડળની બહેનોને એક કાર્ય મળે અને એ પગભર થાય એ હેતુથી અને સાથે સાથે પ્લાસ્ટિકનો વપરાશ ઓછો થાય અને સિંગલ યુઝ પ્લાસ્ટિકની બેગ્સ ઓછી થાય એ હિસાબથી આજે અમે કોટનની બેગ બહેનો દ્વારા બને અને બહેનો માટે જ બને એના ઉદ્દેશ્યથી સરકારશ્રી દ્વારા આજે એક બહુ સરસ ઇનિશિયેટિવ લેવાયો છે કે જેમાં સખી મંડળની બહેનો જે માર્કેટમાં, જે ભરૂચના અલગ અલગ માર્કેટ એરિયામાં જ્યાં બધી પ્લાસ્ટિકનો યુઝ વધારે થઈ રહ્યો છે, એને રોકવા માટે, એને ઓછો કરવા માટે ભરૂચ નગરપાલિકા દ્વારા અને ગુજરાત ગવર્મેન્ટ ઓફ ગુજરાત દ્વારા આજે સખી મંડળની બહેનોને પગભર થાય એ હિસાબથી આ ઇનિશિયેટિવ લેવામાં આવે છે કે જ્યાં અનયુઝ જે કપડાં વપરાતા નથી, યા બહેનોને કાપડની થેલી બનાવવી છે, એવા મટીરિયલ અને એવું કાપડ અહીંયા આપશે, જ્યાં નગરપાલિકાએ હમણાં સેન્ટર ચાલુ કર્યું છે ટેમ્પરરી, અને ત્યાંથી બહેનો, સખી મંડળની બહેનો જ એને કન્વર્ટ કરશે થેલીમાં, કોટનની થેલીમાં, અને પછી વાપસ એને સુપુર્દ કરશે. તો એ ખૂબ સારો અને આનંદદાયક આશય છે કે જેનાથી પર્યાવરણને આનાથી જે ડાયરેક્ટ નુકસાન થઈ રહ્યું છે પ્લાસ્ટિકનું, એ ઓછું થશે અને લોકોમાં જાગૃતતા આવશે. તો આપશ્રી દ્વારા હું અપીલ કરવા માગું છું કે ભરૂચની જનતા અહીંયા ભરૂચ નગરપાલિકાને મટીરિયલ લઈને આવે અને અહીંયા બહેનો પોતાની હિસાબથી કાપડની બેગ આપશે અને એનો વપરાશ કરે અને સિંગલ યુઝ પ્લાસ્ટિકનો યુઝ ઓછો કરે અને પર્યાવરણનો બચાવ કરે. અસ્તુ, ભારત માતા કી જય.